ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Bhakti kirtanમાં. આજે આપણે કર્ક રાશિ વિશે પાંચ મોટી ભવિષ્યવાણી વિશે વાત કરીશું. અઢાર મે થી રાહુ અને કેતુનો મહાગોચર, કર્ક રાશિ વિશે પાંચ મોટી ભવિષ્યવાણીઓ. મિત્રો, તમને જણાવી દઈએ કે અઢાર મે ના રોજ રાહુ અને કેતુનું મહાન પરિવર્તન થવાનું છે. રાશિ ચક્રની બાર રાશિઓ પર તેની અસર જોવા મળશે. મિત્રો, તમારે આ વિડીયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડીયો બધા કર્ક રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે અઢાર મેના દિવસને જ્યોતિષ શાસ્ત્રમાં ખૂબ જ મહત્વપૂર્ણ જ્યોતિષીય ઘટના તરીકે જોવામાં આવી રહી છે. આ દિવસે બે મોટા ગ્રહોનું રાશિ પરિવર્તન થવાનું છે. જ્યોતિષમાં છાયાગ્રહ ગણાતા રાહુ અને કેતુનું ગોચર થવાનું છે. રાહુ અને કેતુ આ દિવસે પોતાની રાશિ બદલશે. મિત્રો, છાયાગ્રહ રાહુ અને કેતુ દર અઢી વર્ષે પોતાનું રાશિ બદલે છે. આ સમયે રાહુ મીન રાશિમાં છે, કેતુ કન્યા રાશિમાં છે અને અઢાર મે ના રોજ સાંજે ચાર ને ઓગણસાઠ રાહુ શનિ ની કુંભ રાશિમાં ગોચર કરશે, કેતુ સિંહ રાશિમાં ગોચર કરશે. આ ગોચર લગભગ અઢાર મહિના સુધી અસરકારક રહે છે. કર્મ, નસીબ, સંબંધ, સ્વાસ્થ્ય અને માનસિક સ્થિતિ પર ઊંડી અસર કરે છે. રાહુ અને કેતુ જે હંમેશા વક્રી એટલે કે વિરુદ્ધ દિશામાં ગતિ કરે છે. દર અઢાર મહિના પછી આ ગ્રહો પોતાની ગતિ બદલે છે. આ પછી રાહુ અને કેતુ અઢાર મહિના સુધી આ રાશિઓમાં રહેશે અને પાંચ ડિસેમ્બર છવ્વીસ ના રોજ આગામી સમય માટે ગોચર કરશે. તો ચાલો જાણીએ કે કર્ક રાશિના લોકોને રાહુ અને કેતુનું ગોચર કયા ઘરમાં થઈ રહ્યું છે અને તેનાથી તેમને શું લાભ થવાનો છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય હનુમાન દાદા જરૂરથી લખજો, જેથી હનુમાન દાદાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. ચાલો, નંબર એક, કર્ક રાશિની પહેલી મોટી ભવિષ્યવાણી શું કહે છે તે જોઈએ.
અઢાર મે ના રોજ રાહુ અને કેતુના પરિવર્તનને કારણે રાહુ તમારા નવમા ઘરમાંથી આઠમા ઘરમાં જશે અને કેતુ તમારા ત્રીજા ઘરમાંથી બીજા ઘરમાં જશે, જેના કારણે તમને સામાન્ય પરિણામો મળશે. રાહુ અને કેતુનો તમારા આઠમા અને બીજા ઘરમાં ગોચરનો આ સમય તમારા માટે કેટલાક પડકારો લાવશે અને થોડી ખુશી પણ લાવશે. આ ક્ષણે તમે કડવી મીઠી ક્ષણોનો અનુભવ કરી શકો છો. રાહુ અને કેતુના ગોચરને કારણે તમારા જીવનમાં બિનજરૂરી ખર્ચ વધતા રહેશે. તમને લાગશે કે તમે ઘણા પૈસા કમાઈ રહ્યા છો, પરંતુ બચતના નામે તમે કંઈ ઉમેરી શકશો નહીં. તમારે તમારા પૈસા ખૂબ જ સમજી વિચારીને ખર્ચ કરવા જોઈએ. મિત્રો, આઠમા અને બીજા ભાવમાં રાહુ અને કેતુનું ગોચર તમારા માટે પડકારો ઊભા કરી શકે છે. નંબર બે, કર્ક રાશિની બીજી મોટી ભવિષ્યવાણી શું કહે છે તે જોઈએ. રાહુ અને કેતુના ગોચરને કારણે અઢાર મે થી તમારી નાણાકીય સ્થિતિમાં કેટલાક સામાન્ય પરિણામો જોવા મળી શકે છે. તમને લગભગ બધી બાબતોમાં વિલંબ જોવા મળશે. નાણાકીય બાબતોમાં સમસ્યાઓ આવી શકે છે. શેરબજારમાં રોકાણ કરતા લોકો માટે રાહુ અને કેતુનું ગોચર ખૂબ સારો સમય નથી. આ સમયે કોઈ ફેરફારની ઈચ્છા રાખશો નહીં. જે કોઈ પણ આ સમયે નોકરી બદલવાનું વિચારી રહ્યા છે તો મિત્રો, આ બિલકુલ યોગ્ય નથી. કોઈ પણ પ્રકારનું જોખમ ન લો. તમારા કાર્યસ્થળ પર કોઈ પણ રીતે બેદરકાર ન બનો. એવું બની શકે છે કે તમારી તમારે નોકરી ગુમાવવી પડે. તમને પૈસાની અછત અનુભવાય. વ્યવસાયમાં સફળતા મેળવવા માટે તમારે સતત પ્રયાસ કરતા રહેવું પડશે, તો જ તમને સફળતા મળશે. મિત્રો, રાહુ અને કેતુના ગોચરને કારણે તમને આખા વર્ષ દરમિયાન ક્યારેક નફો અને ક્યારેક નુકસાન જેવી પરિસ્થિતિનો સામનો કરવો પડશે. નંબર ત્રણ, કર્ક રાશિની ત્રીજી ભવિષ્યવાણી શું કહે છે તે જોઈએ. આ સમયે કારકિર્દી ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોને રાહુ અને કેતુના ગોચરને કારણે કારકિર્દીમાં સફળતાનો સ્વાદ માણવા માટે ઘણા પ્રકારના પાપડ વણવા પડી શકે છે.
જો તમે નોકરી શોધી રહ્યા છો અથવા નોકરી બદલવા તૈયાર છો, તો તમને સલાહ આપવામાં આવે છે કે યોગ્ય સમય આવે ત્યારે જ રાહ જુઓ અને નિર્ણય લો. વ્યવસાયિક દ્રષ્ટિકોણથી આ સમય એટલો અનુકૂળ નથી. તમારે સતત પ્રયાસો કરવા પડશે, ત્યારે જ તમે થોડી સફળતા મેળવી શકશો. આ સમય દરમિયાન તમારે તમારા કાર્યસ્થળ પર કાળજીપૂર્વક કામ કરવું પડશે. કોઈ દુશ્મન તમારા પર નજર રાખશે. આ સમયે કરેલી નાની ભૂલ માટે પણ તમારે મોટા પરિણામો ભોગવવા પડશે. અઢાર મે ના રોજ રાહુ શનિના ઘરમાં પ્રવેશ કરશે, જેના કારણે તમારે તમારી કારકિર્દીમાં પડકારનો સામનો કરવો પડી શકે છે. નંબર ચાર, કર્ક રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે રાહુ અને કેતુ અઢાર મે ના રોજ પોતાની રાશિ બદલીને કુંભ અને સિંહ રાશિમાં આવશે, ત્યારે શિક્ષણના દ્રષ્ટિકોણથી આ સમય ખૂબ એવો સારો રહી શકે એમ છે. તમને શિક્ષણમાં સફળતા મળશે. આ સમય એવા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ અનુકૂળ રહેવાનો છે જેઓ નોકરી કરવાને બદલે પોતાનો કોઈ વ્યવસાય અથવા સ્ટાર્ટઅપ શરૂ કરવા માંગે છે. તમે કોઈ પણ રોકાણમાં જોખમ લઈ શકો છો. તમને નફો મળશે. નસીબ તમને સાથ આપશે, તેથી તમે જોખમ લઈ શકો છો. આ સમયે તમારી મહેનતથી તમે તમારા મુશ્કેલ સમયને ઉજ્જવળ ભવિષ્યમાં ફેરવવામાં સફળ થશો. તમારે તમારા કરિયરમાં કોઈ પણ પ્રકારની આળસ કરવાની જરૂર નથી. આળસની લાગણી તમારી સફળતાના માર્ગમાં અવરોધ ઊભો કરી શકે છે. મિત્રો, તમારે આ સમયનો લાભ લેવો જોઈએ અને તમારા જીવનના વાહનને આગળ ધપાવવું જોઈએ. નંબર પાંચ, કર્ક રાશિની પાંચમી મોટી ભવિષ્યવાણી શું કહે છે તે જોઈએ. અઢાર મેના રોજ રાહુ અને કેતુના ઘણા પરિવર્તનને કારણે આ સમય સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સામાન્ય પરિણામો આપી શકે છે. આ સમય તમારા માટે થાકથી ભરેલો રહેશે. કામના વધુ પડતા દબાણને કારણે તમે તણાવમાં આવી શકો છો. તમારા અંગત જીવનમાં ચાલી રહેલા તણાવ તમારા સ્વાસ્થ્યને અસર કરશે.
તમારે આ સમયે વધુ પડતું ગુસ્સે થવાનું ટાળવું જોઈએ. તમારા સ્વાસ્થ્ય માટે સૌથી મોટી સમસ્યા વધુ પડતું વિચારવાની તમારી આદત છે. તમારે આ આદતથી છુટકારો મેળવવો પડશે, નહીં તો તે તમારા માનસિક સ્વાસ્થ્યને પણ અસર કરશે. તમારે તમારી જીવનશૈલીમાં યોગ અને ધ્યાનનો સમાવેશ કરવો જોઈએ. મિત્રો, રાહુ કેતુના ગોચરથી તમને સ્વાસ્થ્યમાં સામાન્ય પરિણામો મળી શકે છે. મિત્રો, તમને માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય હનુમાન દાદા જરૂરથી લખજો, જેથી હનુમાન દાદાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.